નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે વિડીયો અંત સુધી જોજો અને વિડીયોના અંતમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ કે જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. અને જો આપ નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ. ક્વેશ્ચન છે, તાજેતરમાં નીચેનામાંથી કયા દેશમાં રાષ્ટ્રીય આપાતકાલ જાહેર કરવામાં આવ્યો? તો તાજેતરમાં જ અમેરિકામાં રાષ્ટ્રીય આપાતકાલ જાહેર કરવામાં આવ્યો છે, એટલે ઓપ્શન એ એ સાચો જવાબ બનશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને અમેરિકામાં રાષ્ટ્રીય આપાતકાલની જાહેરાત કરી દીધી છે. આપાતકાલની જાહેરાત મેક્સિકોની સરહદ પર દિવાલ બનાવવા માટે કરવામાં આવી છે. જ્યારે ચૂંટણી થઈ હતી ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પે ચૂંટણી પ્રચારમાં આ વચન આપેલું હતું અને એટલા માટે આ દિવાલ બનાવવા માટે આ કદમ લેવામાં આવ્યું છે. અવૈધ ગતિવિધિઓ પર રોક લગાવવા માટે મેક્સિકોની સરહદ પર દિવાલ બનાવવામાં આવશે અને તેના કારણે જ અમેરિકામાં રાષ્ટ્રીય આપાતકાલ જાહેર કરવામાં આવ્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેનામાંથી વર્ષ બે હજાર અઢાર માટે કોને આંતરરાષ્ટ્રીય હોકી મહાસંઘના સર્વશ્રેષ્ઠ ખેલાડી તરીકે પસંદ કરવામાં આવ્યા છે? તો બે હજાર અઢાર માટે આંતરરાષ્ટ્રીય હોકી મહાસંઘના સર્વશ્રેષ્ઠ ખેલાડી તરીકે પસંદ કરવામાં આવે છે ઓર્થર વેન ડોરેન, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ બનશે. ઓર્થર વેન ડોરેનને પસંદ કરવામાં આવ્યા છે આંતરરાષ્ટ્રીય હોકી મહાસંઘના સર્વશ્રેષ્ઠ ખેલાડી તરીકે. નેધરલેન્ડની ઈવા ડી ગોએડે અને બેલ્જિયમના ઓર્થર વેન ડોરેનને વર્ષ બે હજાર અઢાર માટે આંતરરાષ્ટ્રીય હોકી મહાસંઘના સર્વશ્રેષ્ઠ ખેલાડી તરીકે પસંદગી થઈ છે. હવે વાત કરીએ આપણે કે આ જે પુરસ્કાર છે તેની શરૂઆત કયા વર્ષથી કરવામાં આવી છે? તો આ પુરસ્કારની શરૂઆત વર્ષ ઓગણીસો ને અઠ્ઠાણું ઓગણીસો ને અઠ્ઠાણુંથી તેની શરૂઆત કરવામાં આવેલી છે. એ ઉપરાંત વાત કરીએ કે ઓર્થર વેન ડોરેન એ લગાતાર બીજા વર્ષે પણ સર્વશ્રેષ્ઠ ખેલાડી તરીકે તેમની પસંદગી થઈ છે. અત્યાર સુધીમાં આપણા દેશ ભારતના કોઈપણ ખેલાડીને આંતરરાષ્ટ્રીય હોકી મહાસંઘના સર્વશ્રેષ્ઠ ખેલાડી તરીકે પસંદગી થઈ નથી.
આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે દક્ષિણ આફ્રિકાના કયા બોલરે તાજેતરમાં જ વિકેટો લેવાની બાબતમાં કપિલ દેવનો રેકોર્ડ તોડ્યો? તો દક્ષિણ આફ્રિકાના બોલરનું નામ છે ડેલ સ્ટેન, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ બનશે. ડેલ સ્ટેને તાજેતરમાં જ કપિલ દેવનો રેકોર્ડ તોડ્યો છે વિકેટો લેવાની બાબતમાં. કપિલ દેવની ચારસો ને ચોત્રીસ વિકેટો હતી, ચારસો ને ચોત્રીસ, જ્યારે ડેલ સ્ટેન પોતાની બાણુંમી ટેસ્ટ મેચ રમતી વખતે ચારસો ને સાડત્રીસ વિકેટો ટોટલ તેમણે લીધી છે અને આ રીતે તેમણે કપિલ દેવનો રેકોર્ડ એ તોડી નાખ્યો છે. જ્યારે આપણે વિશ્વની વાત કરીએ તો ડેલ સ્ટેનનો નંબર એ સાતમો આવે છે. ડેલ સ્ટેનનો ક્રમ છે સાતમો જ્યારે આપણે વિશ્વની વાત કરતા હોઈએ ત્યારે. તો આપણે અહીંયા આગળ જોઈએ ટોપ થ્રી બોલર, વિશ્વના ટોપ થ્રી બોલર જોઈએ. વિશ્વના ટોપ થ્રી બોલરની અહીંયા આગળ મેં માહિતી આપી છે. મુથૈયા મુરલીધરન કે જેઓ શ્રીલંકાના બોલર છે અને તેમણે ટોટલ ટેસ્ટ મેચમાં આઠસો વિકેટો લીધી છે અને કુલ મેચ તેઓ રમ્યા હતા એકસો ને તેત્રીસ. બીજા ક્રમના બોલર છે શેન વોર્ન, તેઓ ઓસ્ટ્રેલિયાના પ્લેયર છે અને ટોટલ વિકેટો તેમણે લીધી છે સાતસો ને આઠ અને તેઓ મેચ રમેલા છે એકસો ને પિસ્તાલીસ. આ જે વાત થઈ રહી છે તે ટેસ્ટ મેચની વાત છે. ભારત તરફથી પ્લેયર અનિલ કુંબલે એ ત્રીજા ક્રમના બોલર છે અને તેમની ટોટલ વિકેટો લીધી છે છસો ને ઓગણીસ અને તેઓ એકસો ને બત્રીસ મેચો રમેલા છે. ચોથા ક્રમના બોલરની વાત કરી દઉં, મેં અહીંયા આગળ લખ્યા નથી, પરંતુ જેમ્સ એન્ડરસન ઇંગ્લેન્ડના પ્લેયર છે બોલર, તે ચોથા ક્રમના બોલર રહ્યા છે અને પાંચસો પંચોતેર વિકેટો તેમના નામે છે. પાંચસો પંચોતેર વિકેટો તેમને એકસો ને અડતાલીસ મેચમાં લીધેલ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે આંતરરાષ્ટ્રીય વનડેમાંથી સંન્યાસ લેવાની જાહેરાત કરનાર ક્રિસ ગેલ એ કયા દેશનો ખેલાડી છે? તો ક્રિસ ગેલે તાજેતરમાં જ સંન્યાસ લેવાની જાહેરાત કરી છે વન ડે ક્રિકેટ મેચમાંથી અને તેઓ ખેલાડી છે વેસ્ટ ઇન્ડિઝ ટીમના. ઓપ્શન ડી એ સાચો જવાબ છે, વેસ્ટ ઇન્ડિઝ ટીમના તેઓ ખેલાડી છે. ક્રિસ ગેલે વન ડે ક્રિકેટમાંથી સંન્યાસ લેવાની જાહેરાત કરી છે અને ટ્વિટરના માધ્યમથી તેણે આ જાણકારી આપી હતી. ત્રીસ મે બે હજાર ઓગણીસ સુધી તેઓ રમશે. આઈસીસી વિશ્વ કપ ટુર્નામેન્ટ તેમની છેલ્લી ટુર્નામેન્ટ હશે, ત્યારબાદ તેઓ સંન્યાસ લેશે વન ડે ક્રિકેટમાંથી. અને વેસ્ટ ઇન્ડિઝ તરફથી તે સૌથી વધુ શતક લગાવનાર બેટ્સમેન છે.
અત્યાર સુધી તેમણે બસો ને ચોર્યાસી વનડે મેચોમાં બસો ને ચોર્યાસી વનડે મેચોમાં નવ હજાર સાતસો ને સત્યાવીસ રન બનાવ્યા છે, જેમાં ત્રેવીસ શતક છે. તેમના સૌથી વધુ શતક લગાવ્યા છે તેમણે વેસ્ટ ઇન્ડિઝ બેટ્સમેન તરફથી, ત્રેવીસ શતક અને ઓગણપચાસ અર્ધશતક તેમના નામે છે. તેમણે બે હજાર ને પંદરમાં ઝિમ્બાબ્વે સામે બસો ને પંદર રનનો સર્વાધિક સ્કોર બનાવ્યો હતો, જે વેસ્ટ ઇન્ડિઝ તરફથી એકમાત્ર ખેલાડી હતા ડબલ સેન્ચુરી લગાવનાર. ઓડીઆઈ કેરિયરની તેમણે શરૂઆત કરી હતી ઓગણીસો ને નવ્વાણુંથી. ઓગણીસો ને નવ્વાણુંથી તે પ્રથમ મેચ રમ્યા હતા ભારત સામે અને તેમને બેટ્સમેનની સાથે સાથે બોલિંગ પણ કરતા તેઓ, તો એકસો ને પાસઠ વિકેટો પણ તેમણે લીધેલી છે. નીચેનામાંથી કયા ફૂટબોલ ખેલાડીને તાજેતરમાં જ દિલ્હીમાં ફૂટબોલ રત્નથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો ઓપ્શન એ સાચો જવાબ છે, સુનિલ છેત્રીને દિલ્હીમાં ફૂટબોલ રત્નથી સન્માનિત કરવામાં આવ્યા છે. આપ ઇમેજ દેખો, આ છે ભારતીય ફૂટબોલર સુનિલ છેત્રી અને સુનિલ છેત્રીને દિલ્હીમાં પ્રથમ ફૂટબોલ રત્નથી સન્માનિત કરવામાં આવ્યા છે. ફૂટબોલ દિલ્હી ક્લબ એ આ પુરસ્કાર આપ્યો છે તેમને. ભારતના સર્વશ્રેષ્ઠ ફૂટબોલ ખેલાડી છે સુનિલ છેત્રી અને ટીમના કેપ્ટન પણ છે. તેમના નામે સૌથી વધુ આંતરરાષ્ટ્રીય ગોલ કરવાનો રેકોર્ડ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે અઢાર ફેબ્રુઆરીના રોજ નીચેનામાંથી કોને વર્ષ બે હજાર સોળ માટે ટાગોર પુરસ્કાર આપવામાં આવ્યો? તો ઓપ્શન બી એ સાચો જવાબ બનશે, રામ વનજી સુતારને વર્ષ બે હજાર સોળ માટે ટાગોર પુરસ્કાર આપવામાં આવ્યો છે. આપણે વાત કરીએ બે હજાર ચૌદ માટે, તો વર્ષ બે હજાર ચૌદ માટે રાજકુમાર સિંગાજીત સિંહને ટાગોર પુરસ્કાર આપવામાં આવ્યો છે. અને વર્ષ બે હજાર પંદરની વાત કરીએ તો બાંગ્લાદેશના જે સાંસ્કૃતિક સંગઠન છે તેનું નામ છે છાયાનાટ, તેને વર્ષ બે હજાર પંદર માટે ટાગોર પુરસ્કાર આપવામાં આવ્યો છે. જ્યારે વર્ષ બે હજાર ચૌદ માટે રાજકુમાર સિંગાજીત સિંહને અને વર્ષ બે હજાર સોળ માટે રામવનજી સુતારને આ પુરસ્કાર આપવામાં આવ્યો છે. હવે આપણે જાણીએ ત્રણેયના વિશે માહિતી. તો જે રાજકુમાર સિંગાજીત કે તેઓને વર્ષ બે હજાર ચૌદ માટે ટાગોર પુરસ્કાર આપવામાં આવ્યો છે, તેમને મણિપુરી નૃત્યના માધ્યમથી સાંસ્કૃતિક સદભાવનાને વધારવા માટે આ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. હવે આપણે જાણીએ રામવનજી સુતારને કે તે મૂર્તિશિલ્પને આગળ વધારવા માટે તથા સરદાર પટેલની સૌથી ઊંચી પ્રતિમા જે છે સ્ટેચ્યુ ઓફ યુનિટીના શિલ્પકારના રૂપમાં તેમના યોગદાન બદલ આ ટાગોર પુરસ્કારથી તેમને સન્માનિત કરવામાં આવ્યા છે. હવે આપણે વાત કરીએ કે વર્ષ બે હજાર ને પંદર માટે બાંગ્લાદેશના સાંસ્કૃતિક સંગઠન છે જેનું નામ છે છાયાનટ, તેને આ એક બાંગ્લાદેશનું સંગઠન છે અને તેને ભારત અને બાંગ્લાદેશ વચ્ચે સાંસ્કૃતિક સદભાવનાની સ્થાપના માટે મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરી હતી અને તેના માટે તેને ટાગોર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. હવે આ વાત કરીએ આપણે કે ટાગોર પુરસ્કારની શરૂઆત એ ક્યારથી થઈ હતી? તો ટાગોર પુરસ્કારની શરૂઆત થઈ હતી વર્ષ બે હજાર ને બારથી. વર્ષ બે હજાર ને બારથી આ પુરસ્કારમાં એક પ્રશસ્તિપત્ર હોય છે અને એક કરોડ રૂપિયાની રોકડ ધનરાશિ આપવામાં આવે છે. આ પુરસ્કાર એ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના હસ્તે આપવામાં આવ્યા છે. આગળનો પ્રશ્ન જોઈએ હવે આપણે કે તાજેતરમાં જ સત્તર ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કયા મેટ્રો રેલ પરિયોજનાની આધારશિલા રાખી? તો તાજેતરમાં જ પટના શહેરમાં બિહાર રાજ્યની પ્રથમ મેટ્રો રેલ પરિયોજનાની આધારશિલા રાખવામાં આવી છે સત્તર ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા. એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ બનશે, પટના. પટનામાં આની સાથે સાથે રિવરફ્રન્ટ ડેવલપમેન્ટના પ્રથમ ચરણનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જગદીશપુર વારાણસીથી પ્રાકૃતિક ગેસ પાઇપલાઇનનું ફૂલપુરથી પટના સુધીના વિસ્તારનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને આ મેટ્રો રેલ પરિયોજનાની આધારશિલા રાખવામાં આવી છે પટના, અને પટના એ બિહારની રાજધાની છે. તો આપ મેપમાં દેખો બિહાર રાજ્ય, આ છે મેપમાં બિહાર રાજ્ય, અને બિહાર રાજ્યની જે બોર્ડર છે તે ભારતના ત્રણ રાજ્યો સાથે જોડાયેલી છે. તે ત્રણ કયા કયા રાજ્યો છે આપણે જોઈએ અહીં આગળ મેપમાં. ઉત્તર પ્રદેશ જે રાજ્ય છે તે સાથે જોડાયેલી છે બિહારની બોર્ડર. ત્યારબાદ આપણે વાત કરીએ તો ઝારખંડ રાજ્ય છે અને અહીં આગળ વેસ્ટ બેંગાલ, આ ત્રણ રાજ્યો સાથે બિહારની બોર્ડર એ જોડાયેલી છે. એ ઉપરાંત વાત કરીએ આપણે તો એક દેશ સાથે બિહાર રાજ્યની બોર્ડર જોડાયેલી છે અને તે દેશનું નામ છે નેપાળ. નેપાળની બોર્ડર એ બિહાર રાજ્ય સાથે જોડાયેલી છે. ક્ષેત્રફળની રીતે આપણે વાત કરીએ તો ભારતનું એ તેરમા ક્રમનું રાજ્ય છે બિહાર, જ્યારે વસ્તીની રીતે આપણે જોઈએ તો ત્રીજા ક્રમનું રાજ્ય છે બિહાર રાજ્ય.
આપ જોઈ શકો છો, મેં અહીં આગળ બિહાર રાજ્ય વિશે માહિતી લખી છે. લોકસભાની ચાલીસ સીટ આવેલી છે બિહાર રાજ્યમાં. એ ઉપરાંત રાજ્યસભાની સોળ અને વિધાનસભાની બસો ને તેતાલીસ સીટ આવેલી છે. વિધાન પરિષદનું અસ્તિત્વ છે બિહાર રાજ્યમાં, તો વિધાન પરિષદની સીટ આવેલી છે પંચોતેર. એ ઉપરાંત વાત કરીએ આપણે બિહાર રાજ્યનું કેપિટલ છે પટના, સીએમ છે નીતિશ કુમાર અને ગવર્નરનું નામ છે લાલજી ટંડન. ભારતમાં સૌથી ઓછી સાક્ષરતા દર ધરાવતું રાજ્ય છે બિહાર અને બિહારનો સાક્ષરતા દર છે એકસઠ પોઈન્ટ એંસી ટકા, જે ભારતમાં સૌથી ઓછી સાક્ષરતા ધરાવતું રાજ્ય છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં ભારતે પાકિસ્તાનથી આવતી વસ્તુઓ પર કેટલા ટકા કસ્ટમ ડ્યુટી લગાવવાનો નિર્ણય કર્યો છે? તો તાજેતરમાં જ ભારતે પાકિસ્તાનથી આવતી વસ્તુઓ પર લગભગ એટલે કે બસો ટકા જેટલો કસ્ટમ ડ્યુટી લગાવવાનો નિર્ણય કર્યો છે. હવે તેનો મતલબ એમ થયો કે જે વસ્તુ પાકિસ્તાનથી આવે છે તેને ખાસ કરીને તે વસ્તુ હોય છે ડ્રાયફ્રૂટ અને ચામડાની, તો આ બધી વસ્તુઓ પર બસો ટકા કસ્ટમ ડ્યુટી લેવામાં આવશે અને આ નિર્ણય એ પાકિસ્તાનને મોસ્ટ ફેવર્ડ નેશન્સનો દરજ્જો પરત લીધા બાદ કરવામાં આવ્યો છે કેન્દ્ર સરકાર દ્વારા. હવે પાકિસ્તાનથી આવવાવાળી વસ્તુઓની કિંમતમાં વધારો થઈ જશે. કતાર ઓપન ચેમ્પિયનશિપમાં કોણ વિજેતા બન્યું? તો કતાર ઓપન ચેમ્પિયનશિપનો ખિતાબ જીત્યો છે એલિસ મર્ટેન્સે, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે, એલિસ મર્ટેન્સ. અને એલિસ મર્ટન્સે સિનેમા હાલેપને હરાવીને આ ખિતાબ જીત્યો છે. આપ ઇમેજમાં દેખો, આ છે એલિસ મર્ટેન્સ અને તેને હાલમાં જ કતાર ઓપન ચેમ્પિયનશિપનો ખિતાબ જીત્યો છે અને આ ખિતાબ એ ટેનિસ સ્પર્ધા માટે આપવામાં આવે છે. એલિસ મર્ટેન્સ એ બેલ્જિયમની ખેલાડી છે અને વિશ્વમાં તેનો એકવીસમો રેન્ક છે, જ્યારે સિનોમા હેલેપનો ત્રીજો ક્રમની ખેલાડી છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે અર્ધ સંરક્ષણ દર સીઆરપીએફની સ્થાપના એ ક્યારે થઈ હતી? તો સીઆરપીએફની સ્થાપના થઈ હતી વર્ષ ઓગણીસો ને ઓગણચાલીસમાં, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે, ઓગણીસો ને ઓગણચાલીસ. અને તેનું વડું મથક ક્યાં આવેલું છે? તો તેનું વડું મથક આવેલું છે નવી દિલ્હી ખાતે. હવે જાણીએ કે ઓગણીસો ને ઓગણપચાસ પહેલાં તેને કયા નામથી ઓળખવામાં આવતું હતું? તો સીઆરપીએફને વર્ષ ઓગણીસો ને ઓગણપચાસ પહેલાં ક્રાઉન રેપ્રેઝેન્ટેટિવ પોલીસ કહેવામાં આવતું હતું.
ઓગણીસો ને બાણુંમાં રમખાણો દબાવવા માટે સીઆરપીએફ અંતર્ગત આરએએફ એટલે કે રેપિડ એક્શન ફોર્સની સ્થાપના કરવામાં આવી હતી. રાષ્ટ્રીય ગીતનો સ્વીકાર એ ક્યારે થયો? તો રાષ્ટ્રીય ગીતનો સ્વીકાર થયો છે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના દિવસે. ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે, છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે. વંદે માતરમ જે બંકિમચંદ્ર ચેટર્જી દ્વારા રચાયેલ આનંદ મઠ નામની નવલકથામાંથી લેવામાં આવેલું છે, તેને સૌપ્રથમ અઢારસો ને છન્નુંમાં કોંગ્રેસના કોલકાતા અધિવેશનમાં ગાવામાં આવ્યું હતું અને આ ગીતનો ગાયન જે સમય હોય છે તે એક મિનિટ અને પાંચ સેકન્ડનો છે, એક મિનિટ અને પાંચ સેકન્ડનો. તથા તેનો સ્વીકાર ક્યારે કરવામાં આવ્યો? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે તેનો સ્વીકાર કરવામાં આવ્યો છે. સંસદના સત્રનો પ્રારંભ એ જનગણમનથી થાય છે અને સંસદનું સમાપન જે છે તે વંદે માતરમ ગીતથી કરવામાં આવે છે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ લખજો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને આપની જોડે વોટ્સઅપ પર સ્ટડી રિલેટેડ જેટલા પણ એજ્યુકેશનલ ગ્રુપ હોય તેમાં આ વિડીયો આપના અન્ય મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. અને હવે જોઈએ આપણે વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન. નીચેનામાંથી કયા ફૂટબોલ ખેલાડીને તાજેતરમાં દિલ્હીમાં ફૂટબોલ રત્નથી સન્માનિત કરવામાં આવ્યા? અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.